આજે વાત કરવી છે ઓપરેશન મેઘદૂતની. સિયાચીન નામ આપણે જાણીએ છીએ, કાશ્મીરમાં આવેલો નાનકડો પ્રદેશ છે, બર્ફીલો પ્રદેશ છે. 19,500 ફીટ જેવી એની ઊંચાઈ છે અને જગતની સૌથી ઊંચું રણ મેદાન છે. આજથી બરાબર 40 વર્ષ પહેલાં 13 એપ્રિલ 1984ના દિવસે ભારતે સિયાચેન પર તિરંગો ફરકાવ્યો હતો. લશ્કરે જે કાર્યવાહી કરી એનું નામ હતું Operation Meghdoot. ઓપરેશન મેઘદૂતના જે મહત્વના વ્યક્તિઓ હતા એમાંના એક હતા કેપ્ટન સંજય કુલકર્ણી, જે હવે તો લેફ્ટનન્ટ જનરલ સંજય કુલકર્ણી તરીકે નિવૃત્ત થઈ ચૂક્યા છે. Operation Meghdoot વખતે ખરેખર શું થયું હતું એ જાણવા મેં એમની સાથે ફોન પર વાત કરી, તો એમણે કેટલીક રસપ્રદ વિગતો આપી કે એમને આદેશ આપવામાં આવ્યો 1984માં એના કમાન્ડિંગ ઓફિસર દ્વારા કે આપણે સિયાચેન ગ્લેશિયરમાં જઈ અને આટલા આટલા જે પોઈન્ટ છે, લશ્કરી ભાષામાં જે ચોકીઓના નામ છે, ત્યાં આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે. સારું, ઉપર પહોંચાડવા માટે ચિત્તા હેલિકોપ્ટરની વ્યવસ્થા કરી. ચિત્તા હેલિકોપ્ટરમાં 4 વ્યક્તિ સમાય, પાયલટ, રેડિયો ઓપરેટર અને બે લડવૈયા સૈનિકો જે ગણો એ. એટલે 4 વ્યક્તિઓમાં સંજય કુલકર્ણી અને એમના સાથીદાર હતા. 13મી એપ્રિલ 1984ની વહેલી સવારે 5:30 ચિત્તા હેલિકોપ્ટર સિયાચેન પહોંચ્યું અને હેલિકોપ્ટરને ત્યાં ઉતરવાનું હતું. પણ ત્યાં પહોંચ્યા પછી ખબર પડી કે બરફ નીચે એટલો બધો દેખાય છે કે એમાં હેલિકોપ્ટર ઊભું રહેશે કે ખૂપી જશે આપણને આઈડિયા નથી, માટે જોખમ લેવાય નહીં. તો એ સંજોગોમાં એક જ રસ્તો હતો કે કેપ્ટન સંજય કુલકર્ણી કૂદી પડે. કૂદવામાં ડર હતો કે જો કૂદી પડે અને બરફ નીચે એકદમ પોચો હોય તો એ પોતે ખૂંપી જાય. પોતે ખૂંપી જાય એની એને ચિંતા ન હતી. એને ચિંતા હતી કે પોતે ખૂંપી જાય તો એને બચાવવા માટે વળી પાછું સૈનિકોએ બીજી મહેનત કરવી પડે અને નીચેથી ટુકડી મોકલવી પડે, જે સમય બગાડે અને એટલી વારમાં કદાચ પાકિસ્તાનીઓ એલર્ટ થઈ જાય. એટલે કેપ્ટન સંજય કુલકર્ણીએ બુદ્ધિ લડાવી. એમની સાથે હેલિકોપ્ટરમાં એક લોટ ભરેલી ગુણ બોરી હતી, એ એમણે ઉપરથી નીચે નાખી. હેલિકોપ્ટરમાંથી બોરી નીચે પડી એટલે ખબર પડી કે બરફ કેટલો કડક છે અને જોયું કે બોરી અંદર બહુ નથી ગઈ, એટલે કે બરફ ખાસો કડક છે. પછી કેપ્ટન સંજય કુલકર્ણી પોતે કૂદ્યા એનો અને આસપાસમાં જમીન જોઈ કે અહીંયા હેલિકોપ્ટર ઉતરી શકે એમ છે, એટલે હેલિકોપ્ટર ઉતાર્યું. બિલાફોન્ડ ઘાટ નામનો ઘાટ છે, ત્યાં જઈને એમણે તિરંગો ફરકાવ્યો. જેટલી સરળતાથી હું વાત કહું છું એટલું સરળ તો બિલકુલ ન હતું, કારણ કે સંજય કુલકર્ણી અને લોકો ત્યાં ઉતર્યા ત્યારે તોફાન ચાલુ થયું અચાનક બરફનું, અને 3 દિવસ સુધી ચાલ્યું. એટલે એ લોકો જે તાલીમ અપાઈ હતી બરફમાં રહેવાની, બધી જ તાલીમ ને બધું જ તૈયારીઓ હવામાં ઉડી ગઈ એવું લાગ્યું, કારણ કે દૂર કંઈ દેખાય જ નહીં, કોઈ જાતનો સંપર્ક ન થઈ શકે. બીજું એવું હતું કે રેડિયો સાયલેન્સ જાળવવાનું હતું, એટલે કે એનો જે રેડિયો વાયરલેસ સેટ હોય એ બંધ રાખવાનો હતો. જો ચાલુ કરે તો જેમ ભારતમાં રેડિયો સંભળાય નીચે કમાન્ડિંગ ઓફિસરને, એમ પાકિસ્તાની સેનાને પણ સંભળાય.
એટલે 3 દિવસ સુધી બરફનું તોફાન રહ્યું, પછી સ્થિતિ શાંત થઈ. દરમિયાન એમનો એક સૈનિક પહેલાં તો હેલિકોપ્ટર લઈને પોતે આવ્યા, એવી રીતે વારાફરતી વારા કુલ 30 સૈનિકો ભેગા થઈ ગયા. એની આગેવાની કેપ્ટન સંજય કુલકર્ણી પાસે હતી. પણ ત્યાં સુધીમાં એમનો એક સાથીદાર ત્યાં મૃત્યુ પામ્યો હતો. એટલે સિયાચીનમાં એવું છે કે મૃત્યુ પામે તો એની લાશ તરત નીચે લઈ આવવી પડે, કારણ કે ત્યાં કડક થઈ જાય લાશ બરફમાં. એટલે એ જાણ કરવા માટે તો રેડિયો ચાલુ કર્યો જ. રેડિયો ચાલુ કર્યો હોય એવું થોડી વારમાં પાકિસ્તાની સેનાનું હેલિકોપ્ટર પણ આવ્યું. પણ એ લોકોએ જોયું કે ભારતીય સૈન્ય ઓલરેડી પહોંચી ગયું છે, એટલે એમણે કંઈ લાંબી લપ કરવાને બદલે પોતાનું હેલિકોપ્ટર પાછું લઈ લીધું. પછી તો Operation Meghdoot હેઠળ ભારતે એક પછી એક જે શિખરો હતા એના ઉપર પોતાનો ધ્વજ લેવરાયો અને સિયાચીનનો જે 3300 ચોરસ કિલોમીટરનો વિસ્તાર છે પોતાનો કરી લીધો. નકશામાં આપણે જોઈ શકીએ કે એક એનજે નામનો પોઈન્ટ છે, જ્યાંથી ભારત એવું કહે છે કે આ બધો વિસ્તાર અમારો છે, જે Pakistan એમ કહે છે કે આટલો વિસ્તાર અમારો છે. જો Pakistan જે ગણાવે છે એ વિસ્તાર એને આપી દેવામાં આવે તો ત્યાંથી ચીનનો રસ્તો નીકળી શકે. એટલા માટે ભારતે સ્ટ્રેટેજિક રીતે અત્યંત મહત્વનો એ પ્રદેશ કબજે રાખવો જરૂરી હતો. એટલે આજે પણ 19,000 ફૂટની ઊંચાઈએ રહેવું અત્યંત અઘરું હોવા છતાં વારંવાર એવી સલાહ આપવામાં આવે છે કે ભારત અને Pakistan ત્યાંથી સૈન્ય પાછું ખસેડી લે તો શું વાંધો. પણ એ સમજૂતી ઉપર એટલા માટે નથી આવી શકાતું કે ભારત કદાચ સૈન્ય ખસેડી લે, Pakistan ખસેડી લે તો પણ ભવિષ્યમાં Pakistan અને ચીન મળીને ફરી કબજો ન કરે એની કોઈ ખાતરી નથી. સિયાચેન પ્રદેશ સંપૂર્ણ બરફનો છે. સિયાચેન નામની એક હિમનદી નીકળે છે જે 70 કિલોમીટર લાંબી છે, 4-5 કિલોમીટર પહોળી છે. એ હિમનદીવાળો જે વિસ્તાર છે એ સિયાચેન તરીકે ઓળખાય છે. આજે પ્રદેશ ભારતના તાબામાં છે એનું જો કોઈ કારણ હોય તો એ Operation Meghdoot છે. Operation Meghdoot સફળ ન રહ્યું હોત તો સિયાચીન ભારતે ગુમાવી દીધું હોત. મજાની વાત એ છે કે એ જ વર્ષે 1984માં જ માર્ચ મહિનામાં પાકિસ્તાને પણ નક્કી કર્યું હતું કે આપણે સિયાચીન ઉપર આપણો ધ્વજ ફરકાવી દઈએ. પાકિસ્તાનની સૈન્યની એક ટુકડી હતી, એના બ્રિગેડિયર હતા જેના જવાબદારી સોંપવામાં આવી હતી. બ્રિગેડિયરની ટીમ ગઈ તો એમણે કીધું કે માર્ચમાં તો ઠંડી, અત્યારે માર્ચમાં વાતાવરણ વધારે કપરું છે, એટલે આપણે મે મહિનામાં થોડી ગરમી વધારે હોય ત્યારે જઈશું અને મે નહીં તો કદાચ જૂનમાં જઈશું એમ. કારણ કે ભારત સામાન્ય રીતે ત્યાં દર વર્ષે એક આંટો મારતું હતું ભારી સૈન્ય, પણ જૂન જુલાઈમાં. એટલે પાકિસ્તાનના બ્રિગેડિયરને એવું હતું કે આપણે મે મહિનામાં સિયાચીન ઉપર ધ્વજ ફરકાવી દઈએ. એને બદલે ભારતે એપ્રિલની 13મી તારીખે ત્યાં ધ્વજ ફરકાવી દીધો અને પ્રદેશ પોતાનો કર્યો. પાકિસ્તાનના બ્રિગેડિયરે વર્ષો પછી સેનામાં બહુ ઊંચા પદે પહોંચ્યા, પાકિસ્તાનના સરમુખત્યાર બન્યા અને પોતાનું પુસ્તક લખ્યું On the Line of Fire. એમાં લખ્યું કે સિયાચીન મુદ્દે અમે ગફલતમાં રહ્યા અને ભારતીય સૈન્ય આગળ નીકળી ગયું. એ બ્રિગેડિયરનું નામ જનરલ પરવેઝ મુશર્રફ.